હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નવા એક દૂધીના મુઠિયા બનાવીશું. તો સૌથી પહેલાં આપણે જ્યારે આપણે દૂધીના મુઠિયા બનાવતા હોઈએ છીએ ત્યારે દૂધી પસંદ કરવાની જ એક ખૂબી છે. તો અહીંયા આપણે બીવાળી દૂધી લેવાની નથી. મુઠિયા બનાવતી વખતે હંમેશા કુમળી દૂધી હોય એવી લેવાની છે, મીડિયમ સાઇઝની. તો તેમાં બીનો ભાગ નીકળશે નહીં અને મુઠિયા છે તે ખૂબ સરસ એવા ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે દૂધી છે તેની છાલ કાઢી લેશું અને છાલ કાઢી અને આપણે ખમણી છે તેમાં છોલી લેશું. તો અહીંયા આપણે 3 જણા સર્વ કરી શકે એટલા આપણા દૂધીના મુઠિયા બનાવીશું. તો હવે બંને સાઈડથી આપણે જે પાર્ટ છે તેને કટ કરી લેશું અને આ છાલ છે તેને દૂર કરી લેશું. તો અહીંયા મેં એક વાસણ લીધું છે અને તેમાં આ રીતે પોળું વાસણ હોય તેવું લેવાનું છે અને જે દૂધી ખમણવાની ખમણી છે, બટેકા છીણ કરવાની, એમાં આપણે આ ખમણી લેશું. તો અહીંયા આપણે આ દૂધી એવી મેં પસંદ કરી છે કે તેમાં બીનો ભાગ સેજ પણ નથી. તો તમે જોઈ શકો છો, સરસ એવું આપણું છીણ થઈ ગયું છે. તો આ રીતે આપણે દૂધીને બધી ખમણી લેવાની છે. અહીંયા બીનો ભાગ છે પણ નથી. એ મેં એકદમ સરસ બહુ કુમળી નહીં અને મીડિયમ સાઇઝની આપણે દૂધી લીધી છે. તમે જોઈ શકો છો, એક પણ બી નથી એવી આપણે દૂધી લેશું એટલે આપણા મુઠિયા છે તે ખૂબ સરસ એવા પોચા અને ટેસ્ટી સારા એવા બનશે. તમે અહીંયા પહેલી વાર બનાવતા હોય તો અહીંયા આપણે પરફેક્ટ માપ સાથે જ બનાવીએ છીએ. 250 ગ્રામ દૂધીમાં 3 જણા સર્વ કરી શકે એટલું આપણે તમે જોઈ શકો છો, બીનો ભાગ છે જ પણ નથી, તો પણ મેં થોડુંક એવું ગર્ભ છે તે કાઢી નાખ્યું છે. હવે આપણી દૂધી ખમણાઈ ગઈ છે, તો હવે આપણે તેના મસાલા છે તે બધા કરી લેશું. અહીંયા દૂધીના મુઠિયા છે એટલે દૂધીનું પ્રમાણ આપણે વધારે રાખીશું. અહીંયા મેં ભાખરીનો લોટ છે, એકદમ ઝીણો એવો કરકરો એવો લોટ લીધો છે. તો મેં એક વાટકો લીધો છે, એમાં થોડોક એવો બચાવ્યો છે, એવું લાગશે તો આપણે એડ કરીશું. અને 3 ચમચી જેટલો આપણે બેસન ચણાનો લોટ છે તેને એડ કર્યો છે, તો તેમાં ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે આપણે બધા મસાલા કરી લઈશું. હવે અહીંયા સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું, મીઠું. હવે અહીંયા અજમા આપણે એડ કરવાથી, અહીંયા ચોમાસાની ઋતુ ચાલુ થઈ ગઈ છે એટલે અજમા એડ કરવાથી આપણા જે દૂધીના મુઠિયા છે તે પારે અને હળવા લાગે છે, એટલે પાચન તમારે જલ્દી થઈ જાય છે. તો આપણે આ રીતે હાથની મદદથી મસળી અને આપણે એડ કરીશું. અને અહીંયા અડધી ચમચી જેટલો મેં આમચૂર્ણ પાવડર એડ કર્યો છે. એક અડધું લીંબુ છે તેને રસ કાઢી અને એને એડ કર્યું છે અને એક અડધી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. હવે અહીંયા 1 ચમચી જીરા પાવડર, અડધી ચમચી હળદર પાવડર.
અને 1 ચમચી અહીંયા લાલ મરચું પાવડર મેં એડ કર્યું છે અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે તે મેં વાટી અને એડ કરી છે. હવે આપણે એમાં લીલા ધાણા છે તે 1 કપ જેટલા મેં ફ્રેશ કટિંગ કરી અને એડ કર્યા છે અને ઉપરથી આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું, એટલે જે દૂધીના મુઠિયા છે તે એકદમ નરમ અને સોફ્ટ બનશે અને ખાવાનો ખૂબ સરસ એવા ટેસ્ટી બનશે. તો હવે આમાં આપણે પાણી એડ કરશું નહીં, કેમ કે દૂધી છે તેમાં પાણી ઓલરેડી નીકળતું જ હોય છે આપણે ખમણીએ ત્યારે. તો હવે આપણે પાણીની જરૂર નહીં પડે. કદાચ તમને લોટ થોડોક ઢીલો પડે તો તમે મેં લોટ બચાવ્યો છે તે એડ કરીશું. તો આ રીતે આપણે લોટ બાંધવાનો છે અને ખૂબ સરસ મુઠિયા બને છે. બાળકોને સવારમાં નાસ્તામાં તમે આ આપી શકો છો લંચ બોક્સમાં. તો અહીંયા આપણો લોટ પણ સારો એવો બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે લોટ બાંધીશું. હવે અહીંયા આપણે લોટની પણ જરૂર નથી પડી, એટલે હવે લોટ આપણો રેડી થઈ જશે. આ રીતે તમે બાંધશો એટલે મિક્સ થઈ જશે. લોટ છે તે બહુ ઢીલોય નથી રાખવાનો અને બહુ ટાઈટે નથી રાખવાનો, આપણે મીડિયમ રાખીશું. તમે જોઈ શકો છો લોટ સરસ એવો બંધાઈ ગયો છે. હવે અહીંયા મેં ઢોકળિયાની એક પ્લેટ લીધી છે, તેમાં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને ચીપકે નહીં એટલા માટે. હવે અહીંયા હાથમાં આપણે તેલ લગાડી લઈશું. તેલ લગાડવાથી જે આપણો લોટ છે તે હાથમાં ચીપકે નહીં એટલા માટે, અને આ બે હાથની મદદથી આ રીતે આપણે મુઠિયા વાળી લઈશું. આ રીતે મુઠિયા વાળશું એટલે એકદમ સરસ એવા બનશે. તમે જોઈ શકો છો આપણા હાથમાં સેજ પણ ચીપકતા નથી, એટલો સરસ લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. તો આ રીતે તમે મુઠિયા બનાવશો એટલે ખૂબ સરસ એવા મુઠિયા બનશે. પહેલી વાર બનાવતા હોય તો પણ સરસ એવા બને છે. તો આ રીતે આપણે બધા મુઠિયા છે તેને વાળી લેશું. અને આ રીતે તમે બનાવશો એટલે ખૂબ સરસ એવા પોચા અને એકદમ નરમ એવા બને છે. અહીંયા આપણે ઈનો કે સોડાની કોઈ પણ જરૂર નથી, એટલા સરસ સોફ્ટ એવા બનશે. તમે પહેલી વાર બનાવતા હોય તો ખૂબ સરસ એવા બને છે અને ટેસ્ટ તો ખૂબ જ સરસ એવો આવે છે.
એક જ ડીશ ભરાશે.
તો અહીંયા આપણા બધા મુઠિયા છે તે એકદમ સરસ એવા બની ગયા છે રેડી. તો હવે એને આપણે ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે લીંબુનું એક છોતરું એડ કરીશું, એટલે જે ઢોકળિયાનું જે તળિયું છે તે કાળું નહીં પડે અને એ સારું એવું રહે છે. તો હવે 20 મિનિટ જેવું આપણે એને રેસ્ટ થવા દઈશું. 20 મિનિટ પછી આપણે ચેક કરીશું તો આપણા ઢોકળા છે તે બફાઈ ગયા હશે. હવે આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો છો, અહીંયા નાઈસની મદદથી ચીપકે તો સમજી જવાનું કે આપણા ઢોકળા છે તે કાચા છે, પણ 20 મિનિટમાં તો આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. તો હવે એને ઠંડા થવા દેશું થોડીક વાર, 5 મિનિટ જેવું. હવે આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે, એટલે હવે આપણે એને કટિંગ કરીશું. તો એકદમ સરસ એવા સોફ્ટ બન્યા છે, એટલે જે નાઈસ અડકવાથી જ આપણા ઢોકળા છે તે આમ તૂટી જાય છે, એટલા સરસ એવા બનીને રેડી થઈ ગયા છે. તો આ રીતે બધા ઢોકળા છે તેને કટિંગ કરી લેશું. અહીંયા આપણે મીડિયમ સાઇઝના પીસ મેં કરી લીધા છે.
મને લાગે આ ખોટીનું લાગે છે. એ ખોટીને આમ કહું ને એટલે આ 20 માથે દઈ દીધા. તુષારની વાત કરું ને આવી રીતના એટલે.
હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું અહીંયા અને બધા સરસ એવા ટુકડા કરી લેશું. તો અહીંયા આપણા ટુકડા બધા સરસ એવા રેડી થઈ ગયા છે. તો હવે વઘારમાં અહીંયા વઘાર આપણે કરીશું. તો અહીંયા 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ સારું એવું ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરીશું. હવે આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે, એટલે 1 ચમચી જેટલી મેં અહીંયા રાઈ એડ કરી છે. આ ઢોકળિયામાં તમે આ દૂધીના ઢોકળા છે તે બનાવતી વખતે રાઈ થોડીક વધારે હોય તો ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે. ખાંડવી બનાવતી વખતે પણ તમે રાઈ એડ કરો તો ટેસ્ટ સારો એવો આવશે. તો આપણી રાઈ ફૂટી જાય એટલે આપણે 1 ચમચી જેટલા આપણે તલ એડ કરીશું. તલને પણ સારી રીતે ફૂટી જશે બંને સાથે. તો અહીંયા રાઈ અને તલનો વઘાર કર્યો છે અને મીઠી લીમડીના પાન છે તે મેં એના એડ કર્યા છે 6થી 7 જેટલા. તો હવે આપણે ઢોકળા છે તેને એડ કરી દઈશું અને વઘાર બરાબર તેને મિક્સ કરી લેશું.
તમે જોઈ શકો છો, ખૂબ સરસ એવા આપણા ઢોકળા બની અને રેડી થઈ ગયા છે. તો આવી રીતે તમે બનાવશો એટલે સરસ એવા તમારા ઢોકળા બનશે. હવે અહીંયા ઢોકળા બની અને રેડી થઈ ગયા છે. તો ગેસની આંચ આપણે બંધ કરી દીધી છે. ઉપરથી લીલા ધાણા ફ્રેશ મેં એડ કર્યા છે, તેને પણ આપણે મિક્સ કરી લેશું. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં એડ કરીશું ઢોકળાને.
જવાનું છે.
અહીંયા આપણે પ્લેટમાં ઢોકળા એડ થઈ ગયા છે અને એકદમ સરસ એવા સોફ્ટ બન્યા છે. તમને બતાવું, તમે હાથ અડકતા જ તૂટી જાય એટલા સરસ સોફ્ટ બન્યા છે. અને આ રીતે તમે બનાવશો એટલે તમારા ઢોકળા સરસ એવા બનશે. તો અહીંયા અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.